જઈ જઈ રહ્યા છીએ ગંગા દાદાના દર્શન કરવા. તો આ છે મિત્ર ગંગાધર દાદાનું બોર્ડ અને આ છે એનો પ્રવેશ દ્વાર. અહીંથી તમે અંદર જઈ શકો છો ગંગાધર દાદાના દર્શન કરવા. આ ભાવનગર mahuva હાઈવે, તમે મહુવાથી ભાવનગર જાઓ એટલે તમે રસ્તામાં જ દેખાય છે જમણી બાજુ bhadro નદી પણ હાલી જાય છે. જો આ નદી છે. જય માતાજી મિત્રો, હું રાજુ મકવાણા આવી ગયો છું બીજો vlog લઈને. આપણે આપણે જઈશું ગંગાધર દાદાના દર્શન કરવા. અને લોકવાયકા પ્રમાણે ગંગાધર દાદાનો etihash શું છે આપણે જાણશું અને દાદાના દર્શન કરશું, બરોબર ને? હવે આપણે જઈએ પહેલા ગંગાધર દાદાના દર્શન કરવા. તો હેલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગંગાધર દાદાના મંદિરે. હવે તમને પહેલા ગંગાધર દાદાના દર્શન કરાવીશ અને પછી એનો etihash તમને સંભળાવીશ. તો હાલો આપણે પહેલા દર્શન કરી લઈએ. આ તમે જે જોઈ રહ્યા છો તે ગંગાધર દાદાનું સ્થાન છે અને પાછળ એમના કુલદેવી તેનું સ્થાન છે સત્ય, અને બાજુમાં લોટી મહારાજ કહેવાય છે અને એ ગંગા દાદાના ભાઈ તરીકે ઓળખાય છે. અને આ ડાકજનો દ્વારા સ્થાપિત કરેલી મૂર્તિ છે. કોઈને ગુમડા, સાંધા કે કોઈ પાક છો હોય શરીરમાં અને અને ગોળ અને દૂધ માનતા કરવામાં આવે તો દાદાના ઉપર શ્રદ્ધા રાખી અને જો ગોળ ધરવામાં આવે તો દાદા અવશ્ય ગુમડા અને સાંધા મટાડી દે છે એવો આપણને પણ વિશ્વાસ છે અને મેં ખુદ પણ આ વસ્તુનો અનુભવ કરેલો છે. માટે કોઈને પણ સાંધા નીકળે અથવા ગુમડા થાય તો દાદાનું એકવાર નામ લઈ અને શ્રદ્ધા રાખી અને જો ગોળ માનો તો અવશ્ય તમને ગુમડા મટી જશે. અને દાદાને તમારે દર્શન કરવા આવવા પડશે અને અહીંયા તમારે ગોળ ધવાડવો પડશે.
મિત્રો, હવે આ ગંગાધર દાદાની સ્થાપના કઈ રીતે થઈ અને કઈ રીતની શું લોકવાયકા છે એ આપણે અશોક બાબુ પાસેથી સાંભળશું અને દર્શન કરી લીધા છે આપણે. હવે આની આપણે કથા સાંભળીએ. બાપુ, દાદાની સ્થાપના કઈ રીતે અને કોણે અને શું કામ કરી?
હા
તો એ લોટી લાવ્યા હતા, એ ગંગા માંથી લાવ્યા હતા, ગંગા માંથી લાવ્યા હતા?
હા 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 ગંગા જળ હરિદ્વારથી લાવેલા. આ બધા શું છે, પેલા વર્ષો પેલા ગાડામાં જતા અને ગાડામાંથી વર્ષો પેલા આવતા બધા આવડા.
હા,
એટલે એમાં સંઘવી કપોળ વાણિયા, વાળા દરબાર, કળસરિયા આહિર પંચોળ અને કાબરિયા ઘાસી. પછી આ લોકો શેઠ કુટુંબમાં તે પૂજાય છે. લીલાપરિયા ડોશી, પછી તળાજિયા બ્રાહ્મણ, આવડા લોકો બધા એના કુળદેવતા તરીકે પૂજે. અને યાત્રા કરીને આવેલા, ત્યાંથી લોટી લાવેલા. લોટી ઉત્સવ આ ગામની અંદર કરેલો. પછી અંદરથી દાદા જીવિત નાના એવા નીકળે. હવે કે આને આપણે કોઈ ઠેકાણે રાફડામાં પધરાવા તો લોહે છે. પછી આવડો નદી કિનારો હતો, ત્યાં રાફડો હતો. રાફડાની અંદર દાદાને પધરાવ્યા. જે જે યાત્રામાં ગયા હતા એને બધાને ઓલા કે મને સપનું આવ્યું, મને આવ્યું, તો એને બધાને સપનામાં એમ કીધું કે તમારા કુળમાંથી હું પૂજા. ત્યાર પછી આવડા લોકો બધા એટલા છે એ ઈવડાઈ લોકો પૂજે છે. આવડા છે મેન દાદા અને ઓલા છે એ માનતાના કોઈએ પ્રતિષ્ઠા કરીને પધરાવેલા. આ એના કુળદેવી મનસાદેવી અને ઓલા એના ભાઈ તરીકે ઓળખાતા તે લોટીવાળા દાદા. પછી સંઘવીમાં એવું હતું કે એની ઘરે પુત્ર ન થતો. પછી દાદાને ઈવડાઈ લોકો પેલા પ્રથા એવી હતી કે ભાઈ એને દાદા થઈ, આપણે એને દાદા તરીકે, પણ વર્ષો પહેલા એમ કહેતા કે સફેદ વાઈટ વાઈટ એને મૂછું છે અને સફેદ દાદા છે, એટલે એ જોવા મળતા. પણ અત્યારે તો અમે અહીંયા કોઈ દાદા નીકળે એને અમે માનીએ છીએ કે આ ભાઈ આપણે આ ક્યાં ક્યાં રૂપે ભગવાન આવે કોઈ કહેતું નથી, બરોબર કોઈ. એટલે અમે એને ઈવડાઈ તરીકે માનીએ કે આવડા ગંગા જળિયા દાદા છે. પછી ઈવડાઈ બેનને જે છોકરો ન થતો એની હિસાબે આંખમાં આંધણની માનતા કરતા. પછી દાદા સંયમ આવતા ને એને આંધણ આપતા. ઈવડાઈ એક બેન થઈ વાગી ગયું હતું જરીક ખળી. ઈવડાઈ દાદા ને જરીક એવું થયું હતું, પણ દાદાને દુઃખ થાય એવું આપણે હવે આવડી આવી માનતા ન કરે.
ના બરોબર.
એ ઈવડાઈ પછી આપણે માનતા કોઈ કરતા નથી. હવે હવે કોઈને હજી હાલમાં આંખ કોઈને દુખતી હોય તો એને આંધણની ડબ્બીની માનતા કરે. અને કોઈને બુમડા કે કોઈ વસ્તુ થઈ હોય, દાદાનો કેન્સર સુધીનો etihash એવો છે કે દાદાની ગોળની માનતા કરે એટલે એને દાદાને સારું થઈ જાય છે. કોઈ પણ તો આ આવડો એનો ઈતિહાસ છે. તમે મને બધા હારે ગયા હતા એટલે તમારા કુળમાંથી હું પૂજાય.
આ તમે તમે મને લાવ્યા એટલે હું તમારો હવે
હા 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 હવે હવે તમારે મને પૂછવો કે ઈવડાઈ લોકો દાદા ને ખીચડી ને તલવટ બે વસ્તુ થાય છે. ઈવડાઈ લોકો હાલમાં અત્યારે બધા હા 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 નિવેદ કરવા બધા આવે.
પૂજે છે, નિવેદ કરવા આવે.
હા, એનો ઈતિહાસ છે. હાલમાં અત્યારે કોઈ દાદા નીકળે છે એ મેં એમ માન્યું કે આ દાદા છે.
હા, એટલે એટલી જગ્યામાં કોઈ પણ નાગ નીકળે એટલે આપણે ગંગા નામ દઈને આપણે એને.
હા હા ના નીકળે. હા, પણ ક્યાં રૂપમાં આવે ભગવાન આપણે તેને કોઈ એમ ન કહે કે આ નાનું રૂપ હોય, ઘણી ફેરું મોટું જોવા મળે.
આ ખબર નથી હોતી. હા, મોટું.
ને હાલમાં અત્યારે એક દાદા રહે જ છે, પણ એનું દર છે અહીંયા બાજુ,
હા,
અહીંયા વડલાની અંદર છે.
અંદર
હા, અત્યારે હાલમાં જોવા મળે છે. એનું કોઈ નક્કી નહીં ક્યારે મળે.
ક્યારે આવે ત્યારે ન આવે, ત્યારે પાછા આવ્યું તો દર્શન થાય.
હા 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 ખરે પાક્કા.
તો મિત્રો, આપણે દાદા etihash જાણી લીધો છે બાપુ પાસેથી. હવે જે બાપુ બાપુએ આપણે કીધું છે એનું સામે પ્રમાણ પણ છે, એ પ્રમાણ પણ તમને બતાવું. તો હવે જઈએ આપણે પ્રમાણ જોઈએ. બાપુએ આપણને આગળ વાત કરી કે દાદા ઘણીવાર અહીંથી દર્શન આપે છે ને એનું સ્થાન અહીંયા હોય છે એવું બાપુનું કહેવું હતું. તમે જોઈ શકો છો કે વડલાની નીચે કેવડું મોટું જે નાગનું દર હોય છે, દર પણ તમે જોઈ શકો છો. જો આ મોટો વડલો છે, એ આખા વિસ્તારમાં ફેલાયેલો છે. જો તમે, આ વડ અંદાજે એકસો ને સાત વર્ષ જૂનો છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઠંડા પાણીની વ્યવસ્થા પણ છે અને સાદા પાણીની વ્યવસ્થા પણ છે. જેને ઠંડુ પાણી ન ફાવતું હોય તો એ સાદું પાણી પી શકે. ને આ જુઓ તમે આખા વિસ્તારનો નજારો.